Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો ભૂગોળ વિષય ધોરણ 11 અને પ્રકરણ નંબર 4 ભૂકંપ અને જ્વાળામુખી એના વિભાગની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારી ચેનલ ઉપર સૌ વિદ્યાર્થીઓનું ફરી એકવાર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો આપણે ચર્ચા કરીએ ભૂકંપના પટ્ટાઓ અંગેની. મિત્રો, ભૂકંપના પટ્ટાઓ અંગેની ચર્ચા કરતા પહેલા આપણે ભૂકંપને કઈ બે પદ્ધતિથી માપવામાં આવે છે આવો પ્રશ્ન આવે તો મર્કાલી અને રિક્ટર સ્કેલ નામની પદ્ધતિથી માપવામાં આવે છે. બરોબર, બે પદ્ધતિથી ભૂકંપને માપી શકાય, એક મર્કાલી પદ્ધતિ છે અને બીજી રિક્ટર સ્કેલથી એને માપી શકાય છે. આ યાદ રાખજો. હવે આપણે ભૂકંપના પટ્ટાઓને બે વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. કયા બે વિભાગ? તો એક પેસિફિક કિનારાના પટ્ટો. પેસિફિક મહાસાગર વિશ્વનો સૌથી મોટામાં મોટો મહાસાગર, ચાર મહાસાગરો પૃથ્વી પર આવેલા છે, એમાંનો પેસિફિક મહાસાગર એ વિશ્વનો સૌથી મોટો મહાસાગર છે. એ પેસિફિક કિનારાના પટ્ટાની અંદર આવતા ભૂકંપ એની અંદર મોટા ભાગના જે વિશ્વના દેશો આવી જાય છે કે જે વિશ્વના 68% ભૂકંપો અહીંયા થાય છે. સૌથી વધારે ભૂકંપો આ પટ્ટા ઉપર નોંધાયેલા છે. અને મિત્રો, એવા દેશ જાપાન છે, ફિલિપાઇન્સ છે, ઇન્ડોનેશિયા વગેરે છે જે દેશો છે કે જે પેસિફિક કિનારાના પ્રદેશોની અંદર આવે છે અને એની અંદર વારંવાર ભૂકંપ આવે છે. ફિલિપાઇન્સની અંદર ને તમે જોયું કે ઘણીવાર વર્ષની અંદર કેટલા બધા ભૂકંપો આવતા હશે એની નોંધ એ લોકો વિશ્વના ફલક ઉપર જ્યારે આવે છે તો એ દેશોના યાદીની અંદર આ વિસ્તારની અંદર આવે છે. તો 68% વિશ્વના ભૂકંપો એ ક્યાં થાય છે? પેસિફિક કિનારાના પટ્ટાની આજુબાજુ. બરોબર, આ એક વાત. બીજી વાત છે મધ્યમ વિશ્વનો પટ્ટો. જે મધ્યમ વિશ્વને તમે વિશ્વનો પૃથ્વીની અંદર તમે વિશ્વનો ગોળો જે છે, પૃથ્વીનો ગોળો, એની અંદર મધ્યમ વિશ્વનો જે પટ્ટો છે તો આ મધ્યમ વિશ્વના પટ્ટાની અંદર 21% ભૂકંપ થાય છે. એટલે બહુ ઓછા દેશ કે જેની અંદર દેશ ઘણા આવેલા છે પણ એ બધા જ દેશોની અંદર આપણે વાત કરીએ ભૂકંપ ક્યાં થાય કે જ્યાં નબળા જમીનખંડો છે, એ નબળા જમીનખંડોની અંદર ભૂકંપ થવાની શક્યતાઓ વધારે. અને મિત્રો, એને 5 વિભાગની અંદર ભૂકંપને આપણે 5 ઝોનની અંદર વર્ગીકૃત કર્યા છે. સૌથી ભયંકર જે વિસ્તાર છે તેને નંબર 5 એટલે કે 5 નંબરના ઝોનની અંદર એને મૂકવામાં આવ્યો છે. તો મધ્યમ વિશ્વનો જે પટ્ટો છે આ મધ્યમ વિશ્વના પટ્ટાની અંદર 21% ભૂકંપો એની અંદર નોંધાણા છે. હવે આમાં વિદ્યાર્થીઓ ભારતનો પણ સમાજ, ભારતના કેટલાક ક્ષેત્રો એવા છે કે આપણે છેક એક પટ્ટો એવો છે વિદ્યાર્થીઓ કે આપણે પાકિસ્તાન, એની આગળ અફઘાનિસ્તાન, એના પછી આપણે હિન્દુકુશ પર્વતમાળા ભારતની અંદર, હિમાલય અને છેક મ્યાનમાર બર્મા સુધીનો જે પટ્ટો છે ને એ પટ્ટાની અંદર સંભવિત ભૂકંપ ક્ષેત્ર 5ની અંદર એને મૂકવામાં આવ્યો છે. વારંવાર અહીંયા ભૂકંપ થવાની શક્યતા રહેલી અને એનો એક ભાગ આપણે કચ્છની અંદર આવે છે અને કચ્છની અંદર પણ વારંવાર ભૂકંપ થવાની શક્યતા છે, કારણ કે એને પણ આપણે ઝોન 5ની અંદર વિભાગિત કર્યો છે, ઝોન 5ની અંદર એને મૂક્યો છે. તો એ પટ્ટો જે છે એને પણ, એટલે કે વિશ્વના 21% ભૂકંપો જે છે એ મધ્યમ વિશ્વના પટ્ટાની અંદર અનુભવાણા છે. તો આ વાત વિદ્યાર્થીઓ બે વિભાગની અંદર એને મૂક્યા છે. પેસિફિક કિનારાનો પટ્ટો કે જ્યાં વિશ્વના 68% ભૂકંપ થાય. તમને પ્રશ્ન એ જ પૂછાશે કે કયા પટ્ટાની અંદર કેટલા ટકા ભૂકંપો થાય છે, તો વિશ્વના પેસિફિક કિનારાની અંદર 68% ભૂકંપ થાય છે અને મધ્યમ વિશ્વના પટ્ટા ઉપર 21% વિશ્વના ભૂકંપો અનુભવાય છે. આ વાત તો આ વાત થઈ આપણે ભૂકંપની. આપણે એક મુદ્દો પૂર્ણ કરીએ છીએ અહીંયા. હવે આપણે બીજા મુદ્દા તરફ આગળ વધીએ અને એનું નામ છે જ્વાળામુખી. તો જ્વાળામુખી અંગે ચર્ચા કરીએ. જ્વાળામુખી પ્રસ્ફોટન તમે જોયું હશે, રૂબરૂ નહીં જોયું પણ આપણે ન્યૂઝની અંદર, ટીવીની અંદર તમે ક્યારેક એનું વર્ણન જોયું હશે, એ દ્રશ્યો જોયા છે કે એક આગ ઓકતો પર, જેને વોલ્કેનો, અંગ્રેજીમાં જ્વાળામુખીને આપણે વોલ્કેનો માઉન્ટેન શબ્દ તરીકે એને ઓળખવામાં આવે છે. આગ ઓકતો પર્વત એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. પૃથ્વીના પેટાળની અંદર રહેલા લાવા છે, રાખ છે, વરાળ છે, ગરમી, આ બધું એકી સાથે જ્યારે એક નાભિકીય પ્રક્રિયા થાય અને જ્યારે કોઈ પોલાણવાળા પદાર્થોમાંથી જ્યારે ધડાકા સાથે બહાર નીકળે છે અથવા તો સહેલાઈથી બહાર નીકળે છે. ભૂકંપ જ્વાળામુખી બે રીતે થાય છે, કે ધડાકા સાથે, જેમ કેટલાક જ્વાળામુખી તો દીવાદાંડી તરીકે ઓળખવામાં આવે છે કે જેના ફુવારાઓ ખૂબ આકાશની અંદર દૂર દૂર સુધી દેખાતા હોય, એવા જ્વાળામુખી પણ આપણા ભારત દેશની અંદર અને વિશ્વની અંદર પણ રહેલા છે. અને કેટલાક જ્વાળામુખી એવા છે કે જ્યાં સહેલાઈથી ધીમેકથી એના લાવા છે એ નીકળતા હોય અને તેલની ધાર જેમ એ સહેલાઈથી પૃથ્વીના પેટાળ ઉપર એ આગળ વધતા હોય છે. તો આ રીતે પૃથ્વીના પેટાળમાંથી મેઘમા, લાવા, રાખ, વરાળ વગેરે જ્યારે પૃથ્વીના પેટાળમાંથી બહાર નીકળે છે ત્યારે તેવા જ્વાળામુખીને આપણે જ્વાળામુખ તરીકે અથવા જ્વાળામુખ નળી, જ્વાળાકુંડ એવા અલગ અલગ શબ્દો આપણે આપવામાં આવે. એક પછી એક ચર્ચા વિદ્યાર્થીઓ આપણે કરીએ તો આપણે વાત કરીએ જ્વાળામુખીનો આપણો જે બીજો મુદ્દો છે તે. હવે જ્વાળામુખી એની અંદર શું હોય છે? તો અહીંયા કીધું છે કે મેઘમા, વાયુઓ, રાખ, વરાળ વગેરેને આપણે જ્વાળામુખી તરીકે ઓળખીએ છીએ અને એ જે જગ્યાએથી નીકળે છે તો તેને આપણે જ્વાળા નળી તરીકે ઓળખવામાં આવે છે. તમે તમારા ટેક્સ્ટ બુકની અંદર સરસ મજાનો એક જ્વાળામુખીનો આકૃતિ આપવામાં આવે છે. અહીં આપણે દોરવી શક્ય નથી, પણ આવો શંકુ આકારનો એક આકાર હોય છે કે જેની આ અલગ અલગ પ્રકારની જ્વાળામુખી હોય છે. આ એનું જ્વાળામુખ હોય છે અને એની પેટા નળીઓ પણ હોય છે.
એક સામાન્ય અર્થની અંદર હું તમને સમજાવવા માંગુ છું કે આ માની લો કે આ જ્વાળામુખી છે, તો આ એની જે નળીઓ છે કે જે નળીની અંદર શું રહેલું હોય જ્વાળા નળીની અંદર, તો કીધું છે કે મેઘમા છે, વાયુઓ છે, રાખ છે, વરાળ છે વગેરે એ નળીઓથી બહાર નીકળે છે. એની કેટલીક પેટા નળીઓ પણ હોય કે જેને સાઈડમાં આ એનું મુખ, આ મુખ છે, જ્વાળા મુખ જેને કહેવામાં આવે છે, પણ કેટલીક સાઈડમાંથી પણ એ જ્યારે કોઈ પોલાણ વિસ્તાર હોય ત્યાંથી પણ એ બહાર નીકળતા હોય છે. બીજું, બહાર ફેંકાય તેને જ્વાળા મુખ તરીકે ઓળખવામાં આવે છે. મતલબ કે આ નળી સ્વરૂપે જે બહાર નીકળે છે તેને જ્વાળા મુખ તરીકે ઓળખવામાં આવે છે. આ છે એની પેટા મુખ, બરોબર? તો જ્વાળામુખીમાંથી આ પદાર્થો જ્યારે બહાર નીકળે છે ત્યારે તેને જ્વાળામુખ કહેવામાં આવે છે. અને જ્વાળા કુંડ પણ, જ્વાળા કુંડ એટલે કયું? તો કે જો અહીંયા જે વસ્તુ છે, જે મોટું બાકરું પડી જાય, વારંવાર જ્વાળામુખી જે પહાડોમાંથી નીકળતા હોય અને ત્યાં એક મોટું બાકરું પડી જાય છે, તો ત્યારે એને જ્વાળા કુંડ તરીકે ઓળખવામાં આવે છે. જ્વાળા કુંડ ખૂબ મોટું હોય, બરોબર? અને પછી વર્ષો સુધી જ્વાળામુખી ન ફાટવાને કારણે આ જ્વાળા કુંડ ઉપર જ્યારે પાણી ભરાય છે, એટલે કે તળાવ બની જાય છે, તેને ક્રેટર કહેવામાં આવે છે, જેને ક્રેટર લેક તરીકે ઓળખવામાં આવે છે. અને જેનો કટોરા જેવો આકાર થઈ જાય છે, આવો કટોરા જેવો આકાર થઈ જાય છે અને એ જ્વાળામુખ તરીકે એને ઓળખવામાં આવે છે. ત્યારબાદ એની અંદર પાણી ભરાઈ જાય છે. આપણે પાવાગઢ ગુજરાતની અંદર આવેલું છે અને પાવાગઢની ઉપર એક દૂધિયું તળાવ આવેલું છે, આ ક્રેટર લેક છે. કે વર્ષો પહેલાં, હજારો વર્ષો પહેલાં ક્યારે થયો છે આપણને ખબર નથી, પણ જ્યારે એ જ્વાળામુખી ફાટ્યો હશે પછીથી એ જ્વાળામુખી નિષ્ક્રિય થઈ જાય છે અને એની અંદર જે તળાવ ભરાઈ જાય છે અને એ તળાવનું નામ આપ્યું છે દૂધિયું તળાવ. એ તળાવ ભરાઈ ગયું તો તેને એક ક્રેટર લેક એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે. એટલે આ વાત થઈ જ્વાળાકુંડની. ત્યારબાદ એ શંકુ આકારના પર્વત, જે આખો પર્વતની રચના કેવી થાય છે, શંકુ આકારનો પર્વત છે. આપણે ગિરનાર છે શંકુ આકારનો પર્વત છે, પાવાગઢ છે શંકુ આકારનો પર્વત છે. એવા પર્વતો જ્યારે રચાતા હોય તો ત્યારે તેને આ રીતે ઓળખવામાં આવે છે. આ વાત થઈ પર્વતની રચના. ત્યારબાદ જ્વાળામુખી પર્વત અને એને આપણે કહેવાય છે વોલ્કેન માઉન્ટ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે, એટલે જ્વાળામુખી પર્વત તરીકે ઓળખવામાં આવે છે. અને કટોરા જેવી આકૃતિ રચાય તેને ક્રેટર લેક એટલે ક્રેટર તરીકે ઓળખવામાં આવે છે. જે કટોરો રચાય એટલે અને એની અંદર પાણી ભરાઈ જાય તો ક્રેટર લેક, લેક એટલે તળાવ, એ પાણીનું તળાવ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. તો મિત્રો આ થઈ જ્વાળામુખીની થોડીક ચર્ચાઓ આપણે કરી કે જ્વાળામુખીની અંદર શું હોય છે, જ્વાળામુખની નળી કોને કહેવાય, જ્વાળામુખની નળીમાંથી જે બહાર નીકળે છે જ્વાળામુખ કહેવાય છે. જ્વાળામુખ જો વારંવાર જ્વાળામુખી ફાટવાને કારણે એ જેનું બાકરું મોટી સાઇઝ થઈ જાય તો તેને જ્વાળાકુંડ કહેવામાં આવે છે અને એ જ્વાળાકુંડનો કટોરા જેવા આકાર રચાય ત્યારે તેને ક્રેટર કહે છે અને એની અંદર જો પાણી ભરાય તો એને ક્રેટર લેક તરીકે ઓળખવામાં આવે છે. આટલી વાત આ લેક્ચરની અંદર આપણે રાખીએ છીએ. ફરી પાછા આપણે જ્યારે નવા મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. તો અહીંયા આ પાઠને આપણે વિરામ આપીએ છીએ. આભાર, ધન્યવાદ.